હેલો રોકાણકાર મિત્રો અને ટ્રેડર્સ, કેમ છે બધા? શેરબજાર અને જીંદગી આ યુટ્યુબ ચેનલ ઉપર તમારા દરેકનું સ્વાગત છે. આગલા વિડીયોમાં આપણે જે ચર્ચા કરી બે સ્ક્રિપ્ટની, ઈઆઈડી પેરી અને અપાર ઇન્ડસ્ટ્રીઝ, ત્યારબાદ આજે જે આપણે સ્ક્રિપ્ટની ચર્ચા કરવાની છે, જેનો અભ્યાસ કરવાના છે, એ સ્ક્રિપ્ટનું નામ છે આયન એક્સચેન્જ. આગળ વધીએ એ પહેલાં ખાસ એક ડિસ્ક્લેમર આપી દઉં કે હું કોઈ સેબી રજિસ્ટર્ડ એનાલિસ્ટ અથવા તો ફાઇનાન્શિયલ એડવાઇઝર નથી. અહીંયા જે કોઈ સ્ક્રિપ્ટની આપણે ચર્ચા કરીએ છીએ અથવા તો એનો અભ્યાસ કરીએ છીએ એ ફક્ત આપણા પોતાના એકેડેમિક ઇમ્પ્રુવમેન્ટ માટે છે. શેરની લેવેચ જે છે એ અલગ વિષય છે. એના માટે તમારે તમારા ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લેવી અથવા તમારો પોતાનો સ્ટડી એને આધારે લેવેચ કરવી. અહીંયા કોઈ પણ પ્રકારની શેરની ટિપ્સ લેવા કે વેચવા માટે આપવામાં આવતી નથી. ફક્ત કોઈ એક સ્ક્રિપ્ટ લઈ અને એમાં મારો પોતાનો શું અભ્યાસ છે, માર્કેટમાં એની શું પરિસ્થિતિ છે અને એના વિશેની કોઈ પણ ઇન્સાઇટ હોય, કોઈ બાબત આપણા ધ્યાનમાં આવતી હોય તો એ બાબતે તમારું ધ્યાન દોરવાનો હેતુ છે. આજે જે ચર્ચા કરવાની છે આયન એક્સચેન્જ, એ સ્ક્રિપ્ટમાં આગળ વધીએ એ પહેલાં એક બીજી માહિતીનો ઉમેરો કરવાનો છે, જે આગળ આપણે ચર્ચા કરી હતી ઈઆઈડી પેરી એ સ્ટોકની. તો ઈઆઈડી પેરીના બિઝનેસ વિશે ઘણી બધી વાત કરી હતી, પણ એક વધારાની બીજી પણ વસ્તુ જે મને જાણવા મળી છે એમના કોન્ફરન્સ કોલને એમડીનો જે ઇન્ટરવ્યૂ હતો એમના ઉપરથી, કે એમની પાસે એક મોટા એવા પ્રમાણમાં લેન્ડ બેંક પણ આવેલી છે. કંપની પાસે સારા એવું વેલ્યુએશનવાળી જમીન પણ છે. તો એમાં પ્રશ્ન એવો હતો કે તો એ જમીનને તમે મોનેટાઇઝેશન કરશો, એટલે કે જમીન વેચી અને કદાચ કોઈ કેશ ઊભી કરવાનો કંપનીનો પ્લાન છે કે કેમ? તો એનો જવાબ એવો આપ્યો હતો ત્યારે કે અત્યારે હાલમાં એવો કોઈ પ્લાન નથી અને કંપની ઓલરેડી પોતાનું એક્સપાન્શન એફએમસીજી કંપનીમાં કરી રહી છે, બીજી ઘણી બધી પ્રોડક્ટ આવી રહી છે, તો એ જમીનનો ઉપયોગ એમાં પણ કદાચ કરી શકે છે. તો આ પણ એક વસ્તુ ધ્યાનમાં રાખવાની રહેશે કે આ પણ એક પોઝિટિવ પોઈન્ટ કંપની માટે ગણાય. હવે વાત કરીએ આયન એક્સચેન્જની, તો માર્કેટ કેપ લગભગ દસ હજાર કરોડ જેવું છે, જેનો પી રેશિયો લગભગ ઓગણપચાસની આજુબાજુમાં છે. આરઓસી સત્યાવીસ પોઈન્ટ પાંચ ટકા જેવો છે. સેલ્સ ગ્રોથ ગણીએ તો છેલ્લા કેટલાક વર્ષોમાં એવરેજ સત્તર ટકાનો છે અને પ્રોફિટ ગ્રોથ બહુ વધારે નથી, ત્રણ ટકા જેવો જોવામાં મળે છે અને આરઓસી જે છે એ એકવીસ ટકા છે. કંપનીની ઇક્વિટી ચૌદ કરોડ છે, એની સામે કંપનીનો રિઝર્વ લગભગ એક હજાર કરોડ જેટલું છે. હવે બિઝનેસની વાત કરીએ તો મેઇનલી આયન એક્સચેન્જ જે છે કંપની એ વોટર વેસ્ટ વોટર ટ્રીટમેન્ટ.
ટ્રીટમેન્ટના સેગમેન્ટમાં છે, સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ માટે છે. એ સિવાય ફિલ્ટ્રેશનમાં પણ છે. પહેલાંની એક બ્રાન્ડ હતી, હવે એટલી બધી માર્કેટમાં જોવા નથી મળતી, ઝીરો બી, એ આયન એક્સચેન્જની જ બ્રાન્ડ છે, પણ વધારે એમનું ફોકસ જે છે એ બિગ હાઉસીસ અને મોટા પ્રોજેક્ટમાં છે. એ સિવાય કંપની ડિસેલિનેશન પ્લાન્ટ છે, ઝીરો ડિસ્ચાર્જ પ્રોજેક્ટ જે છે એ પણ કંપની કરે છે. અને આપણને જેમ ખબર છે કે દિવસે દિવસે આવનારા સમયમાં પાણીની તકલીફ રહેવાની છે, પીવાના પાણીની તંગી રહેવાની છે, સીવેજ ટ્રીટમેન્ટ જે છે એનું મહત્ત્વ દિવસે દિવસે વધવાનું છે. મોટા સિટીમાં કે મોટા મેટ્રો સિટીમાં તો અત્યારે ઓલરેડી સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઘણા બધા એક્ટિવ થઈ ગયા છે અને નથી થયા એમાં પણ આગળ જતાં કરવા પડશે ભવિષ્યમાં. એટલે કંપનીનો ફ્યુચર જે કહેવાય એ ગ્રોથ માટે ઘણી બધી ઓપોર્ચ્યુનિટી રહેલી છે. એ સિવાય સરકારનું પણ ફોકસ જે છે, જલજીવન મિશન હોય કે નમામી ગંગે પ્રોજેક્ટ હોય, તો પાણી જે છે એ બને એટલું સારી ક્વોલિટીમાં સચવાય એના માટેના પ્રયત્નો રહેતા હોય છે. એટલે કંપનીના ગ્રોથ વિશે કોઈ પણ ડાઉટ નથી અને પ્રમાણમાં કંપનીનું મેનેજમેન્ટ ઘણું સરસ છે. એક સમયે મને યાદ છે ત્યાં સુધી લગભગ રાકેશ ઝુનઝુનવાલાનું પણ હોલ્ડિંગ સારા એવા પ્રમાણમાં હતું, હવે નથી બતાવતું, તો કદાચ એવું બને કે એક ટકા કરતાં પણ ઓછું હોય. પણ બીજી એક વસ્તુ એ છે કે પ્રમોટરનું હોલ્ડિંગ તમે આ કંપનીમાં જોશો તો બહુ ઓછું દેખાશે અને થોડું ઘણું ઘટતું દેખાશે, પણ પ્રમોટરનું હોલ્ડિંગ ઘટ્યું છે એની સામે એફઆઈઆઈ અને ડીઆઈઆઈ જે છે એમનું હોલ્ડિંગ વધ્યું છે. એ સિવાય અન્ય કેટલાક રોકાણકારોનો પણ બહુ મોટો હિસ્સો આ કંપનીમાં છે. એટલે આ કંપની આમ જોવા જઈએ તો કોઈ પ્રમોટરો દ્વારા નહીં પણ પ્રોફેશનલી મેનેજ થતી કંપની છે અને એ રીતે પણ કંપનીનું ભવિષ્ય ઘણું ઉજળું છે. એફઆઈઆઈનો સ્ટેક જે છે એ છેલ્લા ચાર વર્ષોમાં ડબલથી પણ વધારે થયો છે. ડીઆઈઆઈનું પણ હોલ્ડિંગ ખૂબ સારું છે. તો કંપનીનો આગળનો ગ્રોથ પ્રોસ્પેક્ટ અને એની જે કંઈ બિઝનેસને સ્કોપ છે એ જોતાં એવું લાગે છે કે આ સ્ક્રિપ્ટ પણ તમે તમારા પોર્ટફોલિયો માટે વિચારી શકો છો. એનો સ્ટડી કર્યા પછી અને કોઈ ફાઇનાન્શિયલ એડવાઇઝરની સલાહ લીધા પછી આ વસ્તુ તમારે કરવી જોઈએ. અને દરેક સ્ક્રિપ્ટ જેમ હંમેશા હું કહેતો હોઉં છું એ રીતે સ્ટેગર્ડ મેનરથી કરવી જોઈએ. એક ઉદાહરણ આપું કે તમારે ધારો કે એક લાખ રૂપિયા ઇન્વેસ્ટ કરવાના છે અને તમે જો ટ્રેડિંગ કરવા માગો છો એક લાખ રૂપિયાનું, તો કદાચ તમે એમાંથી પચાસ હજાર, સાઠ હજાર કે સિત્તેર હજાર સીધે સીધા એક જ સ્ક્રિપ્ટમાં નાખી શકો છો, કારણ કે તમારે ટ્રેડિંગ કરવાનું છે. કદાચ સ્ટોપ લોસ આવશે તો તમે લઈને નીકળી જવાના છો. પણ જો ઇન્વેસ્ટમેન્ટ કરવાનું છે અને થોડો લાંબા સમયનો વ્યૂ છે તો એક લાખ રૂપિયામાંથી તમે ત્રીસ હજાર કે ચાલીસ હજાર જેટલું એક સ્ક્રિપ્ટમાં એલોકેશન કરો. ઘટાડો થાય પાંચ દસ ટકા, પંદર ટકાનો, ત્યારે તમે બીજું ત્રીસ ટકાનું એલોકેશન કરો. બીજા પંદર વીસ ટકાનો ઘટાડો થાય કદાચ, તો ત્યારે તમે બીજું જે કંઈ એલોકેશન બાકી છે આ રીતે કરો. અને એ રીતના જ તમને જે કહેવાય કે લેવેચ કરતા રહો. આજે જ્યારે જ્યારે તમારું હોલ્ડિંગ સારું એવું થઈ જાય અને પ્રોફિટ વધારે બતાવતો હોય ત્યારે તમારી સાઇઝ જે છે એને તમે થોડી ઘણી કટડાઉન કરી શકો છો, સ્ટેક ઓછો કરી શકો છો. પણ બીજી એક વસ્તુ ખાસ કહીશ કે જે કંઈ ફેરફાર કરો એ ધીમેથી, શાંતિથી, લાંબા ગાળાના ફેરફાર કરો તો તમને રિટર્ન વધારે મળશે.
જો તમે ઇન્વેસ્ટમેન્ટની દ્રષ્ટિથી કરો તો. ટ્રેડિંગ કરતા હશો તો કદાચ એક દિવસમાં હજાર બે હજારનો પ્રોફિટ લઈને પણ નીકળી જઈ શકો છો, પણ લાંબા ગાળાનું અને ઇન્વેસ્ટમેન્ટ હોરાઇઝન હોય તમારું તો બને ત્યાં સુધી જેટલા બને એટલા સોદા ઓછા થાય, પ્રોફિટ તમે બરાબર લઈને નીકળો. જેમ આજે લોસમાં તમે લોસ હોય તો કેમ બેઠા રહો છો અને લોસ વધતો જાય છે, એવી રીતે પ્રોફિટ જ્યારે થતો હોય ત્યારે પ્રોફિટને ભેગો કરો, પ્રોફિટને પચાવતા શીખો. અને ખૂબ એમ લાગે કે હવે એક સારા એવા વેલ્યુએશન ઉપર શેરનો ભાવ પહોંચી ગયો છે અને હવે ગ્રોથ જે છે એ કદાચ વચ્ચે એક વિરામ લે અથવા થોડું કન્સોલિડેશન થાય, એ સમયે તમે પાર્શિયલી તમને જેટલું ઠીક લાગે એટલું ત્રીસ ટકા, પચાસ ટકા, સિત્તેર ટકા તમારો એ સ્ક્રિપ્ટ જે છે એને ઓછી કરો. આ રીતે તમે કરશો તો મને એમ લાગે છે કે લાંબા ગાળે ખૂબ સારું એવું રિટર્ન તમે આ માર્કેટમાંથી જનરેટ કરી શકશો અને કાયમ માટે તમે માર્કેટમાં ટકી શકશો. બીજી એક વસ્તુ મિત્રો ખાસ કે સ્ક્રિપ્ટની ક્વોન્ટિટી ખૂબ અગત્યની છે. તમારું એલોકેશન જે છે એ એટલું તો હોવું જોઈએ કોઈ સ્ક્રિપ્ટમાં કે એ લીધા પછી એમાં બે કે ત્રણ દિવસમાં જ સારો એવો ઉછાળો આવે તો એ તમને પ્રોફિટમાં લઈને વેચવાનું મન થાય એવો ફિગર આવવો જોઈએ. આજે ઘણા ઇન્વેસ્ટરની વાત થઈ તો એમનું કહેવું હતું કે લાખ રૂપિયો હોય તો દસ હજાર આમાં ને વીસ હજાર આમાં ને આઠ હજાર આમાં, એવું ખરેખર નાના રોકાણકારોએ કરવાની જરૂર નથી. જે લોકોને દસ લાખ, પંદર, વીસ લાખથી ઉપરની કેપિટલ છે એ લોકો સ્ક્રિપ્ટ વધારે, બાકી નાના રોકાણકારો તો જેમ કોન્સન્ટ્રેટેડ હશે બે કે ત્રણ જ સ્ક્રિપ્ટ મેક્સિમમ અથવા ચાર સ્ક્રિપ્ટ અલગ અલગ સેક્ટરની અથવા તમને જે ઠીક લાગે એ રીતે. નાના રોકાણકારો જેમની પાંચ છ લાખની મૂડી છે એમણે આ જ રીતે કામ કરવું જોઈએ, તો જ સારું એવું રિટર્ન તમે જનરેટ કરી શકો. સ્ટોકની પસંદગીમાં ભલે તમે પાંચ વખત ધ્યાન રાખીને કરો, બે દિવસ મોડું કરો, અઠવાડિયું મોડું કરો, પણ લો ત્યારે વ્યવસ્થિત ક્વોન્ટિટીમાં સારો એવો સ્ટડી કરીને રાઈટ ભાવે તમે એન્ટ્રી કરશો તો હંમેશા તમારું રિટર્ન જે છે એ સારું જ તમને મળશે. આજના દિવસ માટે આટલું.